વિશ્વ માટે મહાવિનાશની નવી તારીખ આવી ગઈ છે, તો શું વિશ્વ 29 એપ્રિલે બદલાશે? તેની પુષ્ટિ નાસા દ્વારા કરવામાં આવી છે કે એક વિશાળ એસ્ટેરોઇડ ફરી એકવાર પૃથ્વીની નજીક આવી રહ્યો છે અને આ એસ્ટેરોઇડ પૃથ્વી ઉપર ભટકાશે અને આખી પૃથ્વીનો નાશ કરશે. પરંતુ શું તમને લાગે છે કે આ એસ્ટેરોઇડ સાચે પૃથ્વી ઉપર ભટકાશે અને શું આખી પૃથ્વીનો નાશ કરશે? તો આજના આ વિડીયોમાં અમે જણાવશું કે સાચે શું એસ્ટેરોઇડ પૃથ્વીને ભટકાશે કે પછી એનાથી દૂર બીજી કોઈ જગ્યાએ ચાલ્યો જશે. કહેવાય છે કે દુનિયાને બચાવવા માટે આપણી પાસે ખરેખર એક જ મહિનો બાકી છે. ખરેખર વિશ્વ પર મોટી દુર્ઘટનાની ઘંટડી વગાડવાનું શરૂ થઈ ગયું છે. અત્યારે વિશ્વ માટે સૌથી મોટી ચિંતા કઈ છે? કોરોના વાયરસથી બચવું કે પછી 29 એપ્રિલે જે એસ્ટેરોઇડ ભટકાશે એનાથી બચવું? નાસાએ પોતે પુષ્ટિ આપી છે કે 29 એપ્રિલે દુનિયા બદલાઈ શકે છે. એપ્રિલમાં અવકાશમાંથી એક ગ્રહ પૃથ્વી ઉપર ભટકાશે, જેના લીધે પૃથ્વીનો નાશ થવાની શક્યતા છે. આ એસ્ટેરોઇડની ગતિ 31,000 કિલોમીટર પ્રતિ કલાકની છે. વૈજ્ઞાનિકોના મતે આ એસ્ટેરોઇડ હિમાલયથી પણ ઘણું મોટું છે અને એ જો આપણી પૃથ્વી ઉપર ભટકાશે તો આપણી પૃથ્વીનો વિનાશ નિશ્ચિત છે. નાસાએ પુષ્ટિ કરી છે કે આ એસ્ટેરોઇડ પૃથ્વીની નજીકથી પસાર થશે. વૈજ્ઞાનિકોને આશંકા છે કે જો આ એસ્ટેરોઇડ પૃથ્વી સાથે ટકરાશે તો વિનાશ થશે અને આખી માનવ સૃષ્ટિનો અંત આવી શકે છે, કારણ કે આ એસ્ટેરોઇડ જેટલો વિશાળ છે એના લીધે પૃથ્વીનો વિનાશ નિશ્ચિત થશે. પરંતુ શું એ સાચે આપણી પૃથ્વીથી ટકરાશે કે પછી એ પૃથ્વીથી દૂર જઈને બીજે ક્યાંક ટકરાશે અથવા પૃથ્વીની કક્ષામાંથી નીકળી જશે? કરોડો વર્ષો પહેલાં એસ્ટેરોઇડ પૃથ્વી સાથે ટકરાતા ડાયનોસોર યુગનો અંત આવ્યો હતો. 2020માં આ જ ભય ફરી એકવાર આખી દુનિયા પર છવાઈ ગયો છે અને એનાથી સુપર પાવર અમેરિકા પણ ગભરાય છે, કારણ કે નાસાએ પુષ્ટિ આપી છે કે આવા એક વિશાળ એસ્ટેરોઇડ ફરી એકવાર પૃથ્વીની નજીકથી પસાર થશે. આ તારીખે જે વિશ્વને બદલી શકે છે અને એ તારીખ છે 29 એપ્રિલ. કારણ કે હજી સુધી આ તારીખ નક્કી નથી થઈ. કેટલાક કહે છે 29 એપ્રિલ છે તો કેટલાક કહે છે એ નથી, બીજી તારીખ છે, પરંતુ શું સત્ય છે એ હજી સુધી જણાવવામાં નથી આવ્યું. નાસાના જણાવ્યા મુજબ અત્યારે ચિંતા કરવાની કંઈ વાત નથી, પરંતુ આ પછી પણ ઘણા વૈજ્ઞાનિકોને હજુ પણ આશંકા છે જો તેના સમયગાળામાં થોડીક સેંકડોમાં તફાવત હોય તો આ એસ્ટેરોઇડ પૃથ્વી પર ત્રાટકશે અને પછી સંભવ છે કે તે પછી આખી માનવ સભ્યતા અને પૃથ્વીનો ડાયનોસોરની જેમ અંત આવી શકે છે, કારણ કે ડાયનોસોરનો અંત પણ આવા જ એસ્ટેરોઇડથી થયો હતો. સૌપ્રથમ તમને આ એસ્ટેરોઇડનું નામ જણાવી દઈએ. તેનું નામ છે 1998 IR2.
તેની ગતિ 30,000 માઇલ પ્રતિ કલાકની છે. વૈજ્ઞાનિકો જાણે છે કે આ એસ્ટ્રોઇડ માઉન્ટ એવરેસ્ટ અથવા હિમાલય જેટલો વિશાળ હોઈ શકે છે અને જો તે પૃથ્વી પર ટકરાશે તો પાયમાલીનું કારણ બની શકે છે અને આખી માનવ સભ્યતા અને પૃથ્વીનો નાશ થઈ શકે છે. 6 મિલિયન વર્ષો પહેલાં પૃથ્વી પર ડાયનોસોરને ટકરાતા એસ્ટ્રોઇડની ઝડપ 40,000 પ્રતિ માઇલની હતી. તે સમયે ગ્રહની અસર એટલી તીવ્ર હતી કે પૃથ્વી પર 3 વખત જીવનનો અંત લાવી શકે. એટલે કે પૃથ્વી પર 3 વખત જે જીવનું સર્જન થાય એ જીવનો નાશ ત્યારે જ થઈ જાય. એટલો ખતરનાક હતો ત્યારે જે એસ્ટ્રોઇડ ટકરાયો હતો તે. એની અંદર અમુક એવા રસાયણો હતા જે માનવ સભ્યતાને નુકસાન કરી શકે એવા હતા. આ એસ્ટ્રોઇડ 6.6 મિલિયન વર્ષો પહેલાં મેક્સિકોના યુકાટીન દ્વીપકલ્પ સાથે ટકરાઈ હતી, જેના કારણે એક ખાડો 111 માઇલ પહોળો અને 20 માઇલ ઊંડો રચાયો હતો. જ્યારે વૈજ્ઞાનિકોએ આ ખાડાની તપાસ કરી ત્યારે સલ્ફર કમ્પાઉન્ડ ત્યાંના ખડકમાંથી મળી આવ્યો. હવામાં ધૂળના વાદળની રચના કરનાર એસ્ટ્રોઇડની ટક્કરને કારણે ખડક બાષ્પમાં ફેરવાઈ ગઈ હતી. પરિણામ એ આવ્યું કે આખી પૃથ્વી ઠંડી થઈ ગઈ હતી અને એક દાયકા સુધી સમાન સ્થિતિ રહી. મોટાભાગના જીવો તે પરિસ્થિતિમાં મૃત્યુ પામ્યા હતા અને ડાયનોસોર યુગ પણ સમાપ્ત થયો હતો. જો કે એવું કહેવામાં આવી રહ્યું છે કે આ એસ્ટ્રોઇડ 2020માં ફરીથી આવી રહ્યો છે. તેની ઝડપ ડાયનોસોર યુગને સમાપ્ત કરતા એસ્ટ્રોઇડ કરતાં અડધી છે. પરંતુ આમાંથી તમારે અનુમાન લગાવવું જોઈએ કે વિશ્વમાંથી આ ખતરાને કેવી રીતે દૂર કરવું અને કેટલું મોટું અવકાશીય ખતરો છે અને શા માટે વૈજ્ઞાનિકો વધુ ચિંતિત છે. હવે જાણીએ આજે એસ્ટ્રોઇડ ટકરાવવાનું છે એની પાછળનું સત્ય શું છે. આપણે બધા જાણીએ છીએ કે હમણાં કોરોના વાયરસથી સમગ્ર વિશ્વમાં ગભરાટ ફેલાયેલો છે. આ વાયરસથી અત્યાર સુધીમાં ઘણા બધા લોકોનો મોત નીપજ્યો છે, જ્યારે સમગ્ર વિશ્વમાં ઘણા એવા લોકો છે જે આ વાયરસની સંવેદનશીલતામાં આવેલા છે અથવા તેમાં ફસાયેલા છે. આ બધાની વચ્ચે સોશિયલ મીડિયા પર એક અફવા ખૂબ જ ચર્ચામાં આવી રહી હતી. હકીકતમાં સોશિયલ મીડિયા ઉપર કેટલાક લોકો દાવો કરી રહ્યા છે કે 29 એપ્રિલે વિશ્વનો અંત અથવા નાશ થશે. સોશિયલ મીડિયા ઉપર ઘણી videos વાયરલ થઈ રહી છે, જેમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે 29મી એપ્રિલે એટલે કે એક મહિના પછી માનવ સંસ્કૃતિ અને આ દુનિયાનો અંત આવી જશે, કારણ કે એક એસ્ટ્રોઇડ છે જે પૃથ્વી કરતાં પણ મોટો છે તે પૃથ્વીથી ટકરાશે. અને આ વિડીયોઝમાં કહેવામાં આવી રહ્યું છે કે આગામી 29મી એપ્રિલના રોજ એટલે કે 29મી એપ્રિલના રોજ એક એસ્ટ્રોઇડ પૃથ્વીથી હિટ થશે, એટલે કે પૃથ્વીથી ટકરાશે, જે ગ્રહની લંબાઈ હિમાલય જેટલી છે અને પૃથ્વીથી ઘણો મોટો છે. અને જો આ પૃથ્વીથી ટકરાશે તો વિશ્વનો અંત નિશ્ચિત છે. તે સાચું છે કે 29મી એપ્રિલે 2020ના રોજ એક ગ્રહ પૃથ્વીની કક્ષામાંથી પસાર થશે, પરંતુ તે પૃથ્વીથી લગભગ 4 મિલિયન માઇલ દૂરથી પસાર થશે. નાસાના જણાવ્યા અનુસાર 29 એપ્રિલ 2020ના રોજ 52768 એટલે કે 1998 OR2 નામનો એસ્ટ્રોઇડ પૃથ્વીથી લગભગ 4 મિલિયન માઇલ દૂરથી પસાર થશે, જેની પૃથ્વી પર કોઈ અસર નહીં થાય. ચાલો તમને એ પણ જણાવી દઈએ કે આ એસ્ટ્રોઇડનો આશરે વ્યાસ 1.8 કિલોમીટરથી 4.1 કિલોમીટર જેટલો છે. જ્યારે તે પૃથ્વીની નજીકથી પસાર થશે ત્યારે તેની ગતિ લગભગ 20,000 માઇલ પ્રતિ કલાકની હશે. પરંતુ હજી સુધી એ સાચું નથી જણાવવામાં આવ્યું કે જ્યારે આ એસ્ટ્રોઇડ પૃથ્વીની નજીકથી પસાર થશે ત્યારે તેની ગતિ એક્ઝેક્ટ કેટલી હશે, પરંતુ તેના અનુમાનો લગાવવામાં આવ્યા છે. તમે બધા અત્યાર સુધી જાણી ગયા હશો કે કેવી રીતે એસ્ટ્રોઇડ પૃથ્વીથી દૂર જશે અને પૃથ્વીનો નાશ થશે નહીં અને પૃથ્વી બચી જશે. પરંતુ આવી અફવા ફેલાવનાર મૂળારામ ભાસ્કર જાટ ઓશિયન અને અનોખા અપરાજિત એવા ફેસબુક વપરાશકર્તા છે, જે હેડલાઇન ઇન્ડિયામાં એક વીડિયો ક્લિપ પોસ્ટ કરી છે અને વિડીયોમાં પૃથ્વીની નજીક એક કૃત્રિમ ઉપગ્રહ આવી રહ્યો છે તે બતાવવામાં આવ્યું છે અને આ જે કુદરતી ગ્રહ છે તે પૃથ્વીથી ટકરાશે ત્યારે 29 એપ્રિલના રોજ આપણી પૃથ્વી સમાપ્ત થઈ જશે એવું એ વિડીયોમાં બતાવવામાં આવ્યું છે. અને સૌપ્રથમ એ વીડિયો ફેસબુક ઉપર વાયરલ કરવામાં આવ્યો હતો. વીડિયો સાથે દાવો કરવામાં આવી રહ્યો હતો કે હિમાલય કરતાં મોટો ગ્રહ પૃથ્વી પર ત્રાટકી રહ્યો છે, આ પછી પૃથ્વીનો સંપૂર્ણ વિનાશ થશે એવું આ વિડીયોમાં જણાવવામાં આવ્યું હતું. લોકો વિડીયોને ખૂબ જ ઝડપથી શેર કરી રહ્યા છે. વિડીયોને અત્યાર સુધીમાં લાખો લોકો દ્વારા જોવામાં અને શેર કરવામાં આવી રહ્યો છે અને સોશિયલ મીડિયા પર ધમાલ મચી ગઈ છે. આ ભવિષ્યવાણી સંપૂર્ણપણે ખોટી છે. આવું કશું થવાનું નથી. કોઈ પૃથ્વીનો નાશ પણ થઈ રહ્યો નથી. ખરેખર નાસાના જણાવ્યા મુજબ 1998 OR2 નામનો એસ્ટ્રોઇડ સત્તાવાર રીતે 29મી એપ્રિલે પૃથ્વીની નજીકથી પસાર થશે, પરંતુ પૃથ્વીની નજીકથી 4 મિલિયન માઇલ દૂર હશે ત્યાંથી પસાર થશે. આ સમાચાર નાસા દ્વારા સત્તાવાર રીતે શેર કરવામાં આવ્યા છે અને જો બનાવટી અને સંપાદિત વીડિયો બનાવીને આ સમાચાર વધારે ફેલાવવામાં આવી રહ્યા છે. અને હમણાં જે પણ વીડિયો વાયરલ થઈ રહ્યા છે એમાં એવું જ કહેવામાં આવ્યું છે કે 29મી એપ્રિલે પૃથ્વીનો વિનાશ થઈ જશે, પરંતુ મિત્રો એવું સાચું નથી. 29મી એપ્રિલે પૃથ્વીનો વિનાશ નહીં થાય, કારણ કે જે એસ્ટ્રોઇડ આવવાનું છે એ પૃથ્વીથી ઘણો દૂર પસાર થઈ જશે. અને સોશિયલ મીડિયા ઉપર એવા ગાંડા લોકો છે જે માનવા લાગ્યા છે કે આ ગ્રહનો વિશ્વનો અંત લાવશે અને આ સમાચારોને ઘણા લોકોએ શેર કર્યો છે, પરંતુ આવું નથી, આવું થશે જ નહીં. તો તમને બધાને એક પ્રશ્ન થતો હશે કે દુનિયાનો ક્યારે નાશ થશે, અને આ પ્રશ્ન બ્રહ્માંડનો સૌથી મોટો પ્રશ્ન છે. તે એનો જવાબ હમણાં આપણે જાણીએ. એનો જવાબ બીજા જે ધર્મો અને હિન્દુ ધર્મ છે એના પ્રમાણે જાણીએ.
સમયાંતરે વિશ્વના સાક્ષાત્કારના સમાચાર ટીવી પર અને અખબારોમાં જોવા અને સાંભળવા મળે છે. ઘણી વખત લોકોને ઘરની બહાર પગ ન જવાની ચેતવણી પણ આપવામાં આવે છે અને ઘણી વખત એવું પણ કહેવામાં આવે છે કે આવા દિવસ વિશ્વનો અંત આવી શકે છે. અને દેવતાઓનો આભાર કે આજ સુધી વિશ્વમાં બધું સુરક્ષિત છે અને આવી કોઈ ભવિષ્યવાણી સાચી નથી થઈ. અને આપણે હવે આગાહીઓ જાણીએ 8 ધર્મો પ્રમાણે. એઝટેક અનુસાર એક દિવસ સૂર્ય ધીરે ધીરે અદૃશ્ય થઈ જશે, તે દિવસથી જ વિશ્વનો વિનાશ શરૂ થઈ જશે. જે એઝટેક ધર્મના લોકો છે એ મેક્સિકોના વતની છે. વૈજ્ઞાનિકોના જણાવ્યા અનુસાર આ સિવાય તેઓ ચંદ્ર સૂર્યગ્રહણની સાથે સૌર ઘટનાઓની પણ આગાહી કરે છે. જે એઝટેક સમુદાય છે તે. બૌદ્ધ ધર્મ અનુસાર વિશ્વ 4600 વર્ષમાં સમાપ્ત થઈ જશે. ઉપરાંત નિર્ધારિત સમયે આકાશમાં 6 વધુ સૂર્યો જોવા મળશે, ત્યારબાદ પૃથ્વી અગ્નિથી ભસ્મ થઈ જશે એવી ભવિષ્યવાણી બૌદ્ધ ધર્મમાં કરવામાં આવી છે. યહૂદી ધર્મમાં એવું કહેવામાં આવ્યું છે કે દુનિયા એ જ દિવસે સમાપ્ત થશે કે પૃથ્વીની દરેક બાજુ હિંસા અને અત્યાચાર ફેલાશે. અને તમે હમણાંના સમયમાં જોતા હશો કે ઘણી હિંસા અને અત્યાચાર ફેલાઈ રહ્યો છે, પરંતુ દુનિયાના વિનાશને હજી વાર છે. જે ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે એ સાચી તો પડશે જ, પણ હમણાં નહીં, એના માટે ઘણો સમય બાકી છે. ઝોરોસ્ટ્રિનિઝમ મુજબ વિશ્વના અંત પહેલાં ભગવાન અને રાક્ષસો વચ્ચે યુદ્ધ થશે, જેમાં ભગવાનનું વિજય થશે અને આ પછી ફરીથી વિશ્વનું નિર્માણ થશે. આની સાથે જેમણે પાપ કર્યું નથી તેમને મોક્ષ મળશે અને જેમણે પાપ કર્યું છે તેને જમરાજ લેવા આવશે અને તેને નર્કમાં જગ્યા મળશે. વાઇકિંગ્સ, જે અમેરિકા અથવા બીજા કોઈ દેશની સભ્યતા છે, એના કહેવા મુજબ આપણે જાણીએ છીએ કે તે વિશ્વ એક દિવસ નાશ પામશે જ અને તે દિવસ રાગાનાકારો કહેવાશે, કારણ કે ત્યાંની ભાષા અલગ છે, જેમાં રાગનારોક કહેવામાં આવ્યું છે. માનવોની સાથે દેવી દેવતાઓ પણ તે દિવસે અંત આવશે. અંતિમ યુદ્ધ એરિસ અને જાયન્ટ્સ વચ્ચે થશે. એરિસ એટલે દેવતા અને જાયન્ટ્સ એટલે રાક્ષસો, જે એમની ભાષામાં કહેવામાં આવ્યું છે. હિન્દુ ધર્મ અનુસાર ભગવાન વિષ્ણુ કલ્કી ચક્રમાં દુશ્મનનો નાશ કરવા માટે વિશ્વમાં પાછા ફરશે અને તે સમયે વિશ્વનો અંત આવશે એવું હિન્દુ ધર્મમાં જણાવવામાં આવ્યું છે. હોપી પુરાણિક કથા અનુસાર વાદળી તારાનો દેખાવ નવી દુનિયાની શરૂઆતનો સંકેત આપતો હશે. હોપી પૌરાણિક કથા એ બીજા કોઈક દેશની પૌરાણિક કથા છે, પરંતુ કયા દેશની છે હજી સુધી ખબર નથી પડી. ખ્રિસ્તી ધર્મ અનુસાર અત્યાનંદને વિશ્વનો અંતિમ દિવસ કહેવામાં આવે છે. આ સાથે એવું પણ કહેવામાં આવ્યું છે કે આ દિવસે બધા લોકો આકાશમાં દેખાશે અને ઈસુ ખ્રિસ્ત જે તેમના ભગવાન છે તેમની સાથે જોડાશે બધા. તો મિત્રો, આ હતી જે એસ્ટ્રોઇડ આવવાનો છે એની પાછળની કથા અથવા કહાની અથવા સ્ટોરી અને અમુક આગાહીઓ જે બીજા ધર્મો પ્રમાણે અને હિન્દુ ધર્મ પ્રમાણે કરવામાં આવી હતી કે ક્યારે થશે આ પૃથ્વીનો વિનાશ.
જે બધાને માટે એક પ્રશ્ન છે અને અનસુલઝ્યો રહસ્ય છે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ દ્વારા જણાવજો અને જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો અમારા આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને આ માહિતી બધા સુધી પહોંચે એટલે આ વિડીયોને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. ગમે એમ કરીને આ વિડીયોને શેર તો કરજો જ તમારા મિત્ર સર્કલમાં અથવા ફેમિલી સર્કલમાં અને બીજા ગ્રુપોમાં જે તમે ક્યાંય પણ જોડાયા હો ત્યાં. તો મિત્રો, આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.